હારીજ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ભૂગર્ભ ગટરની ગંભીર સમસ્યા. હારીજ નગરમાં ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈ ધારાસભ્ય મેદાને ઉતર્યા. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લેખિતમાં મામલતદાર તથા પાલિકા સીઓને આપ્યું આવેદનપત્ર. શહેરમાં મેઇન બજાર, ગલીઓ, સોસાયટી વિસ્તારમાં ઠેર ઠેર ગટરો ઉભરાતી હોવાથી રોગચાળાની ભીતિ. નગરજનો કોંગ્રેસ સમિતિ દ્વારા ભૂગર્ભ ગટર તથા પીવાના પાણીની સમસ્યાને લઈ રજૂઆત કરાઈ. સત્વરે ભૂગર્ભ ગટર અને પાણીના પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની આપી ચીમકી. હારીજ ખેમાસર વિસ્તારમાં પ્રાથમિક શાળાના ગેટ બહાર ભૂગર્ભ ગટરના ગંદા પાણી ઉભરાતા રોગચાળાની ભીતિ સેવાઈ. શાળાના બાળકો ગંદા પાણીમાં ચાલવા મજબૂર, તંત્ર નિંદ્રાધીન બન્યું છે. હારીજ નગરમાં ભૂગર્ભ ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન બનવા પામી છે. ખેમાસર વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં પ્રવેશ કરવાના ગેટની બહાર છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી રસ્તા પર રેલાતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે. સ્થાનિક લોકો તથા શાળામાં અભ્યાસ કરવા જતા બાળકો સહિત શિક્ષકોને પણ ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા હતા. પ્રાથમિક શાળાના લેટર પેડ પર હારીજ પાલિકા તંત્રને તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ લેખિતમાં રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ પ્રકારની ભૂગર્ભ સફાઈ કામગીરી હાથ ન ધરાતા સ્થાનિકોમાં પાલિકા સામે રોષ જોવા મળ્યો છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.